શું સાહેબ વિગત છે અને કેટલા ખાડાઓ જપ્ત કરવામાં આવ્યા?
આજે સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર મૂળી, થાનગઢ અને ચોટીલા તમામ મામલતદાર, નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી, તમામે તમામ સ્ટાફ સાથે સાથે ટીમો બનાવી અને ઓચિંતાની આજે જામવાળીને કડુલા વિસ્તારમાં જે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે એ અંગે દરોડા પાડવામાં આવેલા હતા. અને આ દરોડા દરમિયાન જે લાઈવ સવારે ચાલુ જ કરીને અમે પહોંચી ગયેલા, એટલે મજૂર પણ અંદર હતા, એ મજૂર પણ કાઢ્યા અને મોટા પ્રમાણની અંદર લગભગ દોઢસોથી પણ વધુ એ કુવા છે, ચરખી છે, એની જે મશીનરી આવે છે એ મળી આવી છે. સાથે સાથે જે પણ કોઈ ટ્રેક્ટરો છે, પછી જનરેટરો છે, આ તમામ જે એને કાયદેસરનું ગેરકાયદેસર ખનન કરવા માટે જે વપરાય છે એ મળી આવેલ છે. અત્યારે અમારી તમામે તમામ ટીમ છે, એ ટીમ છે આ તમામે તમામ જે જથ્થો છે એ મામલતદાર કચેરીએ લઈ જવા માટે તજવીજ હાથ ધરી છે. સાથે સાથે આ કેટલો જથ્થો છે અને કેટલા એ રૂપિયાનો જથ્થો છે એના માટે વેલ્યુએશનની પણ કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, કેટલા મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
સવારે બે અને અત્યારે ચાર, એટલે છ મજૂરો જે અંદર હતા એમને રેસ્ક્યુ કર્યા છે અને એ પણ અહીંયા ખાતરી કરી છે કે હવે કોઈ છે નહીં, તો કે અત્યારે કોઈ માહિતી નથી કે અંદર હોય.
કેટલા સાહેબ આમાં આ વિસ્તારમાં કેટલા મજૂરો આમ રાઉન્ડ અપ કર્યા હશે?
લગભગ જે મજૂરો છે એ મજૂરો તો ઘણા છે, એક્ઝેક્ટ તો આંકડો નથી, પણ આજુબાજુ ત્રણસોથી ચારસો જેવા મજૂરો છે એ દેખાઈ આવે છે.